હજુ પણ વરસાદની સ્થિતિ તારીખ અઠ્યાવીસ સુધી જવાની શક્યતા રહેશે બાદ ત્રીસમી તારીખ સુધી પણ ઝાપટા પડશે પરંતુ ઉત્તર ગુજરાતમાં આજે જોવા જઈએ તો રોડ રસ્તાઓ બંધ કરવાની સ્થિતિ ઊભી થશે મધ્ય ગુજરાતમાં પણ એવી સ્થિતિ થશે આજે વરસાદ હોવા છતાં ઉત્તર ગુજરાતના ભાગો જળમગ્ન જોવા જોવા મળશે જ્યાં જુઓ ત્યાં જળ પ્રલય જળ પ્રલય હોય અથવા તો જળ ખેલાબ હોય તેવું છે આ ઉપરાંત પંચમહાલના કેટલાક ભાગો પણ જાગૃતિ રાખવી પડશે ત્યાં પણ નિકાલ વ્યવસ્થા કરવાની યોગ્ય છે સાબરકાંઠાના ભાગોમાં પણ નિકાલની વ્યવસ્થા યોગ્ય પાણી કરવાની યોગ્ય રહેશે આ ઉપરાંત ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ જળ બગતા જાય છે અને રસ્તાઓ રોડ બંધ રહ્યા છે ત્યાં પણ થોડી જાગૃતિ રાખવી પડશે ગામડામાં પાણી ભરાઈ ગયા છે તો તેના નિકાલની વ્યવસ્થા કરવી પડશે આ ઉપરાંત હવે ધીરે ધીરે આ ભાગોમાં વરસાદનું પ્રમાણ ઘટશે પરંતુ સૌરાષ્ટ્રના ભાગોમાં ઘણી જનસ જાગૃતિ રાખવી પડશે બોટાદના ભાગો ઉપર વરસાદની ઝાપટાં પડવાની શક્યતા છે વજુપુરના ભાગો પણ હળવા ભારે વરસાદ થવાની શક્યતા છે અમરેલીના કેટલાક ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે પરંતુ જૂનાગઢના ભાગોમાં ભારે ભારે વરસાદ થવાની શક્યતા છે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો ભારેને અતિભારે વરસાદ થવાની શક્યતા છે પોરબંદરના ભાગમાં ભારેથી ધીમા વરસાદ થવાની શક્યતા છે ઉલ્લેખનીય છે કે જામનગરના ભાગોમાં પણ ભારે ભાગોમાં પણ છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સ્થિતિ હજુ વધુ રહેશે એટલે જનધન હજુ આ ઉત્તર ગુજરાતના ભાગોમાં આજનો દિવસ લગભગ કાળજી લેવી પડશે અને સૌરાષ્ટ્રના ભાગોમાં તો વધુ પડતી કાળજી લેવી પડશે કારણ કે આ એક જબરદસ્ત વહન છે અને એક ભારે જલ લઈને આવી રહ્યું હોય તેવું જણાય છે